નમસ્કાર, મારું નામ સોઢા તખતસિંહ ભુરજી. હું કચ્છ ટાટ પ્રમુખ શ્રી તેમજ સામાજિક આગેવાન. આજે મા આશાપુરા ન્યૂઝને તો પહેલેથી કચ્છ માટે ઘણું બધું સમાચારો આપણે જોતા જ હોઈએ છીએ, પરંતુ આજે મા આશાપુરા ન્યૂઝના તંત્રી શ્રી જયમલસિંહ જાડેજા બાપુનો જન્મદિવસ છે. એ બદલ એમને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને જીવનમાં હંમેશા ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી મા ભગવતી આશાપુરા પાસે આપણે પ્રાર્થના કરીએ. આજે એમના જન્મદિવસ નિમિત્તે નિરોણાના પત્રકાર શ્રી માલસિંહભાઈ માતંગ એમના દ્વારા આજે જયમલસિંહના જન્મદિવસ ઉપર નિરોણાના પાંચ દિવ્યાંગ વ્યક્તિઓ, જે એમાં ચાર બહેનો અને એક બાળક, એમને મીઠાઈનો બોક્સ આપવામાં આવ્યું. સાથે સાથે એમની સાદાઈપૂર્વક એમની ઉજવણી કે ગરીબ આવા લોકો જે હોય એમને આવા મીઠાઈના બોક્સ આપી અને માલસિંહભાઈ એક જયમલસિંહને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપી છે. સાથે સાથે જયમલસિંહ બાપુ દ્વારા વારે ઘડીએ શિક્ષણ બાબતે પણ પ્રશ્નો ઉપાડતા હોય છે. કચ્છના કાંઈ પણ પ્રશ્નો હોય એના બાબતે વારે ઘડીએ એમના દ્વારા અલગ અલગ મંતવ્યો અને લાઈવ ડિબેટો ચાલુ જ કરતા હોય છે, તો એ બદલ પણ અમે એમની ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ખાસ કરીને અમારા પત્રકાર શ્રી માલસિંહભાઈ માતંગ અને હું સોઢા તખતસિંહ ભુરજી વતી જયમલસિંહ જાડેજાને વરી પાછા જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપીએ છીએ. જય માતાજી.
નરોત્તમભાઈ આહિર, નિરોણા ગામના સરપંચશ્રી. સર્વપ્રથમ તો હું મા ન્યૂઝ ચેનલને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને વિશેષ અભિનંદન એટલા માટે આપું છું કે મા ન્યૂઝના તંત્રી શ્રી જયમલસિંહ જાડેજા બાપુનો આજે જન્મદિવસ છે, જે જન્મદિવસ નિમિત્તે નિરોણા ગામે દિવ્યાંગ બાળકોને આજે મીઠાઈનું પેકેટ આપી અને એના જન્મદિવસની એકદમ સાદી રીતે ઉજવણી કરવામાં આવી. અને આજના જયમલસિંહ જાડેજા બાપુના જન્મદિવસ નિમિત્તે નિરોણા ગ્રામ પંચાયત વતીથી અને સર્વે કચ્છી વાસીઓ વતીથી ખૂબ ખૂબ જન્મદિવસની શુભકામના પાઠવું છું અને મા ન્યૂઝ ચેનલ ખૂબ આગળ પ્રગતિ કરે એવી શુભકામના સાથે જય શ્રી રામ.